જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આ વિડીયોમાં આપણે બ્રહ્માંડ પુરાણમાં વર્ણવેલ અને ધર્મરાજ યુધિષ્ઠિરના પૂછવાથી સ્વયં જનાર્દન ભગવાને કહેલ વૈશાખ વદ અગિયારસ, જે અપરા એકાદશી કહેવાય છે, તે સર્વ પાપ મોચીની અપરા એકાદશીના વ્રતની કથા મહાત્મ્ય સાંભળશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અન્ય સત્સંગીઓને શેર અવશ્ય કરશો. આત્મીય સત્સંગ રસિકો, ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે, હે જનાર્દન, હે પ્રભુ, વૈશાખ કૃષ્ણ એકાદશીનું નામ શું છે અને એનું મહાત્મ્ય હું સાંભળવા ઈચ્છું છું, તે આપ મને કહો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, હે ધર્મરાજ, લોકોના કલ્યાણ માટે તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. વૈશાખ કૃષ્ણ એકાદશીનું નામ અપરા એકાદશી છે. એ એકાદશી મહાપુણ્યપ્રદા અને મહાપાપ નાશિની છે. તે અમિત ફળ આપનારી છે. એ દિવસે ઉપવાસ કરનાર વિશ્વમાં પ્રસિદ્ધ થાય છે. બ્રહ્મ હત્યારો, ગોત્ર હત્યારો, ભ્રૂણ હત્યારો, પરનિંદક અને પરસ્ત્રી ગમન કરનાર પણ અપરા એકાદશીનું વ્રત કરી અને પાપથી મુક્ત થાય છે. કપટ કરી કૂટ સાક્ષી આપનાર, માપમાં કપટ કરનાર, તોલમાં કપટ કરનાર, વેદપાઠમાં કપટ કરનાર, શાસ્ત્રમાં કપટ કરનાર, જ્યોતિષમાં કપટ કરનાર અને અન્ય કર્મોમાં કપટ કરનાર સર્વે નરકના અધિકારી થાય છે. તે સૌ અપરા એકાદશીનું વ્રત કરી અને મુક્ત થાય છે. ક્ષત્રિય સ્વધર્મ ત્યાગી યુદ્ધમાંથી પલાયન થાય તો તે નરકમાં પડે છે. જે શિષ્ય વિદ્યાનું અધ્યયન કરી ગુરુની નિંદા કરે છે એ પણ નરકમાં પડે છે. પરંતુ આ અપરા એકાદશીનું વ્રત કરવાથી સ્વર્ગની ગતિ પામે છે. કાર્તિક પૂર્ણિમાનું પુષ્કર તીર્થમાં સ્નાન, મકર સંક્રાંતિનું પ્રયાગરાજમાં સ્નાન, કાશીમાં શિવરાત્રીએ કરેલ ઉપવાસનું ફળ, ગયામાં પિંડદાનનું ફળ, સિંહસ્થ ગુરુમાં ગોદાવરી સ્નાનનું ફળ અને કુંભમાં કેદારનાથના દર્શનનું ફળ, બદ્રિકાશ્રમની યાત્રા અને તીર્થવાસનું ફળ, સૂર્યગ્રહણના દિવસે કુરુક્ષેત્રમાં સ્નાનનું ફળ, ગજ, અશ્વ અને સુવર્ણદાનનું ફળ, યજ્ઞમાં સુવર્ણદાનનું ફળ, આ સર્વેનું જે પુણ્ય ફળ થાય છે તે સઘળું પુણ્ય મનુષ્ય માત્ર એકાદશીનું વ્રત કરીને પુણ્ય પ્રાપ્ત કરે છે. અર્ધ પ્રસવવાળી ગાય તેમજ સુવર્ણ અને ભૂમિના દાન જેટલું જ ફળ મનુષ્ય અપરા એકાદશી કરી અને પ્રાપ્ત કરે છે. આ અપરા એકાદશીનું વ્રત પાપ વૃક્ષને કાપનારા કુહાડા જેવું છે, પાપરૂપ કાષ્ઠને બાળનાર અગ્નિ જેવું છે, પાપરૂપ અંધકારને દૂર કરનાર સૂર્ય જેવું છે અને પાપરૂપ મૃગને મારનાર કેસરી સિંહ જેવું છે. હે રાજન, પાપભીરુ મનુષ્યોએ સદા અપરા એકાદશી વ્રત કરવું. જેઓ પાપરૂપી જળમાં ડૂબનાર પૂતળી જેવા છે તેઓ જ આ એકાદશીનું વ્રત કરતા નથી. જે મનુષ્ય અપરા એકાદશીનું વ્રત કરીને ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે એ સર્વે પાપમાંથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે. ભગવાન કહે છે, હે ધર્મરાજ, હે રાજન, સર્વે લોકોના કલ્યાણ માટે મેં આ વ્રત તમને કહ્યું. એના પઠન અને શ્રવણથી સર્વે પાપથી મુક્ત થવાય છે. આત્મીય સત્સંગ રસિકો, આમ બ્રહ્માંડ પુરાણમાં વર્ણવેલું અપરા એકાદશીના વ્રતનું મહાત્મ્ય આપણે સાથે મળીને શ્રવણ કર્યું. આશા રાખું આપને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.